એનસીપી આયોજિત કામદાર મહાસંમેલનના પ્રારંભે ખુલ્લી જીપમાં સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કરી પૂર્વ કેન્દ્રીય મંત્રી પ્રફુલ પટેલ, પ્રદેશ પ્રમુખ જયંત બોસ્કી, ભરૂચના અગ્રણી ડીસી સોલંકીએ બાઇક અને રિક્ષાઓની રેલી સાથે કાર્યક્રમ સ્થળે જવા લોકોના અભિવાદન ઝીલતા પ્રયાણ કર્યું હતું. આ દરમિયાન માર્ગમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી પ્રફુલ પટેલે પત્રકારો સાથેની વાતચીતમાં કેન્દ્ર સરકારની પાકિસ્તાન પ્રેરિત આતંકવાદી ગતિવિધિઓ સામેની ઢીલી નીતિઓની ટીકા કરી સર્જિકલ સ્ટ્રાઇકની વાતો કરવાના બદલે નક્કર કામગીરી કરવાની માંગ કરી હતી.
પાકિસ્તાનના તરફથી વારંવાર આપણા દેશના સૈનિકો પર, દેશના નાગરિકો પર હુમલા કરતા આવતા જ જાય છે અને એના લીધે સરકાર એક બાજુ સર્જિકલ સ્ટ્રાઇકની વાતો કરીને આપણને સમજાવવાની કોશિશ કરે છે કે અમે ઈંટનો જવાબ પથ્થરથી આપીએ છીએ, અમે કંઈ થમવાના નથી. પણ સચ્ચાઈ એ છે કે આજે દેશમાં આવા હુમલા વારંવાર થયા બાદ પણ સરકાર આ બધા એનો ઉત્તર આપવામાં વિફળ રહી છે. ખાલી વાતો કરીને, પાકિસ્તાનમાં જઈને કેક કાપીને અને ગળે લાગીને આ પ્રશ્નનો હલ નથી નીકળવાનો. અમારા દેશના જવાનોને શહીદ ક્યાં સુધી થતા રહેવું, આ પ્રશ્ન હવે પ્રત્યેક નાગરિકના મનમાં છે. જો ખરેખર જવાબ સરકારને આપવાની હિંમત હોય તો કરીને દેખાડે. ખોટી વાતો અને આશ્વાસનો પર અમે લોકો હવે સાંભળવાના નથી.
એનસીપીની મહારેલીના પગલે ભરૂચના સ્ટેશન રોડ પર વાહન વ્યવહાર જામ થઈ જતા ટ્રાફિક જવાનોએ પૂર્વવત કરવા ભારે જહેમત કરવી પડી હતી.